Olpad તાલુકાના કુદિયાણા ગામે આવેલ સિદ્ધ સોમેશ્વર વિભાગ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળી ખાતે સુમુલ દ્વારા લગાવવામાં આવેલ 18 લાખના ખર્ચે નવનિર્મિત 38 કેવીનું સોલાર પ્લાન્ટનું વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળીના પ્રમુખ કિકુમભાઈ પટેલે મંડળીનો ચિતાર રજૂ કર્યો હતો. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે પશુપાલનની વિવિધ યોજના અને સોલાર પ્લાન્ટના ફાયદા જણાવી મહિલા દિવસના ભાગરૂપે કુંડિયાણા પ્રાથમિક શાળાની શિક્ષિકા બહેનો અને તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલનું સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી. કુડિયાણા મંડળી દ્વારા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ માટે મંત્રીના હસ્તે ચેક વિતરણ કરાયું હતું. આ પ્રસંગે વિવિધ મંડળીના આગેવાનો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
કુડિયાણા વિભાગ દૂધ મંડળીની અંદર સુમુલ દૂધ મંડળી દ્વારા આજે 38 કેવીનો સોલાર પ્લાન્ટ જે સ્થાપવામાં આવ્યો હતો એનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુમુલ દ્વારા ઓલપાડની અંદર અને તમામ જિલ્લાઓની અંદર અત્યાર સુધીમાં 100 જેટલા મંડળીઓને આ સોલાર પ્લાન્ટ સ્થાપી આપવામાં આવ્યા છે. સુમુલ 0% વ્યાજે આ મંડળીને ધિરાણ કરે છે અને સોલાર પ્લાન્ટની અંદર આ ધિરાણ આપે છે. આ સોલાર પ્લાન્ટ લાગવાથી મંડળીને દર વર્ષે 3 લાખ રૂપિયાનું વીજળીની બચત થશે, જેથી એ વીજળીની સીધી બચત સભાસદોને ફાયદો થશે. આ વિસ્તારની સાથે સાથે જે પશુપાલકો છે એના માટે જિલ્લા પંચાયત દ્વારા આ વખતે બજેટની અંદર પણ 2 પશુ દીઠ એક પશુ પર 15,000 રૂપિયા, ગાય હોય કે ભેંસ હોય પણ એને 15,000ની સબસિડી આપવામાં આવશે અને સુમુલ દ્વારા અને ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા એને વગર વ્યાજની લોન પણ આપવામાં આવશે, જેથી પશુનો જ વ્યવસાય છે એ વ્યવસાય વધારી પણ શકશે. અને ખાસ કરીને સુમુલ દ્વારા લગભગ 1500 જેટલા રિચાર્જિંગ બોરિંગ જે રેઇન વોટર હાર્વેસ્ટિંગની અંદર પણ એમણે સભાસદોને જ્યાં જોઈને પણ રેઇન હાર્વેસ્ટિંગ કરવું એના માટે 12,000થી લઈને 15,000 સુધીના એમાઉન્ટ બી આપવાનું નક્કી કર્યું છે. એટલે આપણા થકી હું બધાને વિનંતી કરું છું કે આપણું ખેતરનું પાણી ખેતરમાં, ગામનું પાણી ગામમાં રહે, એક પણ ટીપું પાણી દરિયામાં વહી નહીં જાય એના માટે આનો ઉપયોગ આપણે કરીએ.
શ્રી સોમેશ્વર કુડિયાણા વિભાગ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીના પ્રમુખ શ્રી કીકુભાઈ રામજીભાઈ પટેલ જણાવું છું કે આજ રોજ અમારે ત્યાં સોલાર પ્લાન્ટનું લોકાર્પણ માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ સોલાર પ્લાન્ટ 38 કેવીનું અને 18 લાખનું સુમુલ ડેરી દ્વારા નાખવામાં આવ્યું છે. આને લીધે મંડળીને દર મહિને જે 35થી 40 હજાર જે વીજળી બિલ આવતું હતું એને બદલે હવે 30-એક હજાર રૂપિયા દર મહિને ઓછું આવશે, એટલે મંડળીને 3 લાખ રૂપિયા વાર્ષિક ફાયદો થશે. આને લીધે સભાસદને આ પૈસા સભાસદને મળવાપાત્ર રહેશે. કાચા નફામાંથી સભાસદને જે ભાવફેર આપીએ તેમાં સભાસદને મળવાપાત્ર રહેશે.
ચીકુભાઈ, કેટલા સભાસદો છે અને કેટલા ગામો લાગે છે આ મંડળી?
અમારામાં 13 ગામો છે અને 19 સેન્ટર પર દૂધ લેવામાં આવે છે અને 19 સેન્ટર ઉપર દૂધ લેવામાં આવે છે તો દૈનિક 9000 લીટર દૂધ મંડળીમાં આવે છે. આમાં ગાય અને ભેંસનું જુદું દૂધ લેવામાં આવે છે. બધી મંડળીઓ ગાય અને ભેંસનું જુદું દૂધ લેતી નથી. અમારે બીસીયુમાં ગાય અને ભેંસનું જુદું બીસીયુ છે.